અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલી શાળા સેન્ટ ઝેવિયર સ્કૂલ, જે અબડાસા તાલુકાની એકમાત્ર શાળા છે જેમાં નર્સરીથી માંડી ધોરણ 11 સુધી અભ્યાસ કરાવવામાં આવે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલી શાળા સેન્ટ ઝેવિયર સ્કૂલ, જે અબડાસા તાલુકાની એકમાત્ર શાળા છે જેમાં નર્સરીથી માંડી ધોરણ 11 સુધી અભ્યાસ કરવામાં આવે છે. નવા શૈક્ષણિક સત્ર 2025-26 માટે પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે આપણા બાળકોના એડમિશન માટે ફોર્મ મેળવી લેવા. આ નવા સત્રથી ધોરણ 11 કોમર્સના વર્ગો માટે પણ એડમિશન શરૂ થઈ ગયેલ છે. શાળામાં વિશાળ પ્રાંગણ તથા રમતગમતનું મેદાન, નર્સરી તથા એલકેજી, યુકેજીના નાના બાળકો માટે રમત માટેના સાધનો અને ગાર્ડન, મોટાને પૂરતી હવા ઉજાસવાળા ક્લાસરૂમ, વિદ્યાર્થીઓને પીવા માટે ફિલ્ટર પાણીની સુવિધા, અદ્યતન કમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ સાથે લાઇબ્રેરી. અબડાસા તાલુકાનો એકમાત્ર શાળા બેન્ડ, આજુબાજુમાં ગામોમાંથી બાળકોને લેવા મૂકવા માટે સ્કૂલ બસની સુવિધા, અનુભવી શિક્ષકો, રમત ગમતથી માંડી પીટી તથા યોગા, વાર્ષિક આવતા બધા જ તહેવારની ઉજવણી અને સ્પર્ધાઓ. આપના બાળકના સર્વાંગી વિકાસ માટે આજે જ શાળાની મુલાકાત લ્યો.
सुप्रभात, मेरा नाम आस्था है। मैं सेंट ज़ेवियर स्कूल में पढ़ती हूँ। हमारे स्कूल में हर प्रकार की सुविधा मिलती है। मैं सभी वालियों को निवेदन करती हूँ कि अपने बच्चों को सेंट ज़ेवियर स्कूल में पढ़ने के लिए भेजें। हमारे शिक्षक हमें बहुत अच्छी शिक्षा देते हैं, मिलजुल कर रहना सिखाते हैं। हमारे स्कूल में किसी भी शिक्षा की कोई कमी नहीं है। हमें हर प्रकार की सुविधा मिलती है, जैसे कि computer lab, science lab, library इत्यादि। हमारे स्कूल में बहुत तरह के खेल आयोजन भी होते हैं, जैसे कि इस साल स्पोर्ट्स हुआ था। हमारे टीचर्स हमें बहुत सारा ज्ञान देते हैं। मैं जो भी पेरेंट्स अपने बच्चों का फ्यूचर ब्राइट बनाना चाहते हैं, मैं उनसे निवेदन करती हूँ कि अपने बच्चों को सेंट ज़ेवियर स्कूल में भेजें शिक्षा के लिए। यहाँ पे बहुत अच्छी शिक्षा मिलती है। धन्यवाद।
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.